હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, વજન ઘટાડવા માટેનો એકદમ સરસમાં સરસ અસરકારક ઉપાય છે. બેઠા બેઠા કોઈપણ પ્રકારની કસરત કર્યા વગર તમે આરામથી તમારું વજન ઘટાડી શકો છો. એના માટે આપણે એક કારેલું લેવાનું છે, સૂકું અથવા લીલું. તો અહીંયા આપણે બે સૂકા કારેલા લેવાના છે, સાથે સાથે અજમાના દાણા લેવાના છે એક ચમચી અને સાથે સાથે આપણે વરિયાળી લેવાની છે એક ચમચી. મિત્રો, તમને ખ્યાલ ન હોય તો જણાવું કે કડવા કડવા આ કારેલાના બીજ આપણી હેલ્થ માટે ખૂબ જ ગુણકારી છે. કારેલામાં એન્ટીઓક્સિડન્ટ્સ છે, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ રહેલી છે, જે તમારા શરીરની ચરબીનું એકદમ ઝડપથી નિકાલ કરે છે, તમારું વેઇટ લોસ કરે છે, તમારું ફેટ લોસ કરે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને દૂર કરવાનું કામ કરે છે. તમારા શરીરની અંદર રોગપ્રતિકારક શક્તિ પૂરી પાડે છે, તમારા શરીરની અંદર ચરબી ઓગાળે છે અને એ ઉપરાંત તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે વર્ષો જૂની ચરબીના થરને મીણની જેમ ઓગાળવાનું કામ કરે છે. આ તો કારેલાનું શાક તમે નિયમિત રીતે ખાવ તો પણ તમારા શરીરમાંથી ચરબી ઓછી થાય છે, કારણ કે કડવાશ તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટને દૂર કરવાનું કામ કરે છે. તો જો તમે સૂકા કારેલા હોય, કારેલાની સિઝન, કારેલા સસ્તા મળતા હોય ત્યારે તમે કારેલાની સુકવણી કરી નાખો. મેં અહીંયા કારેલાની સુકવણી કરી છે, તમે જોઈ શકો છો. પાંચસો ગ્રામ જેટલા કારેલાની આવી રીતે ટોટલ વજન થાય છે. દોઢ કિલો કારેલા હતા એને સૂકવ્યા એટલે અહીંયા મારે પાંચસો કારેલા છે એ થયા વજનમાં. તો ખરેખર આ કારેલા ખૂબ જ ઉપયોગી છે. કારેલા હોય એ આપણા શરીરની કેલરી બાળે છે, તમારા શરીરની અંદર રહેલી કેલરી ઓછી કરવાનું કામ કરે છે. એકદમ ઝડપથી જો કેલરી તમારે બાળવી હોય, જીમમાં ગયા વગર બેઠા બેઠા તમારા શરીરની રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરવો હોય તો તમારા માટે આ ઉપાય સૌથી બેસ્ટ છે, કારણ કે આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની અંદરની ચરબીને એકદમ ઝડપથી ઓગાળી શકો છો અને સાથે સાથે તમારા શરીરની તાસીર મુજબ વજન ઘટાડી શકો છો અને પરિણામ મેજિકલ છે. હવે આપણે લઈશું ત્રણ, એક, બે અને ત્રણ મરીના દાણા. આ મરીના દાણા છે એ ખોરાક પચાવવાનું કામ કરે છે, ખોરાકને સારી રીતે પચાવે છે અને શરીરમાંથી ગંદા કચરાને બહાર કાઢે છે અને ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ અને એસિડિક પ્રોબ્લેમ્સથી આપણને બચાવવાનું કામ કરે છે. તો અહીંયા આપણે ત્રણ છે લેવાના છે મરીના દાણા. તો અહીંયા જેટલી વસ્તુ આપણે લીધી છે દરેકે દરેક વસ્તુ વેઇટ લોસ માટે બેસ્ટ છે, વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. એક લેવાનું છે તમાલપત્ર. આ તમાલપત્રની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ રહેલી હોય છે. આ તમાલપત્ર તમારા શરીરની અંદર મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. અહીંયા આટલી જ વસ્તુ લેવાની છે, બીજી વસ્તુ નથી લેવાની. કદાચ તમારે લેવું હોય તો તમે એક લીંબુ લઈ શકો છો, પણ એ લીંબુ છે ને એ પણ વિથ છાલ સાથે લેવાનું છે, કારણ કે લીંબુની છાલમાં એન્ઝાઇમિન નામનું ઓઇલ અને વિટામિન સી રહેલું હોય છે, એન્ટીઓક્સિડન્ટ્સ છે.
સૌથી વધારે ઝડપથી પેટની ચરબી ઓછી કરવી હોય તો એની અંદર વિથ છાલવાળું એક લીંબુ અવશ્ય એડ કરવું. હવે આપણે ઉકાળી લઈએ. તો આવી રીતે આપણે અહીંયા આપણું જે ઉકાળેલું પાણી છે તે બે ગ્લાસ લીધું છે, તે એક ગ્લાસ ન થાય ત્યાં સુધી ઉકાળવાનું, ગેસની આંચ બંધ કરવાની અને એ પછી ઢાંકી અને રાખી દેવાનું છે. આશરે આપણે ત્રીસથી ચાલીસ મિનિટ પછી આ પાણીને પીવાનું છે. દિવસમાં કોઈ પણ સમય પી શકો છો, ભૂખ્યા પેટે, ભોજન પછી, ગમે રીતે આ વેટ લોસ ડ્રિંક્સનું સેવન તમે આરામથી કરી શકો છો. ખરેખર તમારું વેટ લોસ ચોક્કસ થશે, એટલું સ્પીડ થશે કે તમે કલ્પના પણ નથી કરી. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ખરેખર મિત્રો, આ ઉકાળો મેજિકલ વેટ લોસ ડ્રિંક્સ છે. આ ઉપાયની મદદથી તમે વેટ લોસ કરી શકો છો, પરંતુ યાદ રહે, તીખું, તળે, ચણાના લોટની કે ઘઉંના લોટની, મેંદાના લોટની આ વસ્તુ ઓછી ખાવી. બની શકે તો વધારે પ્રમાણમાં દાળ અને પાલક અને કોથમીર અને કોબીજનું સેવન કરવું. દિવસમાં એકવાર લીલા શાકભાજીનું જ્યુસ પીવું. આવું ધ્યાન રાખશો, તમારું વજન ચોક્કસ ઘટશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની ઉપયોગી માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.